નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહાલક્ષ્મીનો ચમત્કાર બનેલી ઘટના પર. ગુજરાતના એક સામાન્ય શહેરમાં જ્યાં સવારનો સૂરજ વેપારીઓની દુકાનો ખોલાવતો અને સાંજનો અંધકાર ચિંતા લઈને આવતો, ત્યાં રહેતો હતો મનસુખલાલ, મધ્યમ વર્ગનો નાનો વેપારી. વર્ષો સુધી મહેનત કરીને તેણે નાની દુકાન ઊભી કરી હતી. શરૂઆતમાં ધંધો ધીમે ધીમે વધતો ગયો, ઓળખ બનતી ગઈ અને ઘરમાં સુખના દિવસો આવ્યા. પરંતુ સમય કોઈને પૂછતો નથી. ભાગીદારો બદલાયા, બજાર બદલાયું અને મનસુખલાલના નિર્ણયોમાં ઉતાવળ અને અહંકાર ઘૂસતા ગયા. એક ખોટો સોદો પછી બીજો અને પછી વિશ્વાસઘાત. ઉધાર આપેલા પૈસા પાછા ન આવ્યા અને દેવું માથા પર ચડતું ગયું. દુકાનની શેલ્ફ ખાલી થવા લાગી અને ઘરની તિજોરી પણ. ઘરમાં તેની પત્ની સુમિત્રાબેન હતી. બોલવામાં ઓછું, સહનમાં વધારે કરતી. બાળકો સામે તે હંમેશા મજબૂત રહેતી, પણ રાતે દીવો બુઝાઈ જાય પછી તેના આંસુ કોઈ જોઈ શકતું નહીં. બાળકો પૂછતા, "મમ્મી, પપ્પા ફરી જૂની જેમ કેમ નથી હસતા?" અને સુમિત્રાબેન પાસે જવાબ ન હતો. મનસુખલાલ બહારથી કઠોર દેખાવાનો પ્રયાસ કરતો, પણ અંદરથી તૂટી ગયો હતો. તેને લાગતું હતું કે સમાજમાં તેનું માન ખત્મ થઈ ગયું છે. પહેલા જે લોકો સલાહ માટે તેની પાસે આવતા, હવે રસ્તામાં મળતા નજર ફેરવી લેતા. એક સાંજે એવી હાલત થઈ કે ઘરમાં અનાજ પૂરતું ન હતું, દીવો પ્રગટાવવા માટે તેલ પણ બાકી નહોતું. અંધારું ઘરમાં અને અંધારું મનમાં. બાળકો ભૂખ્યા સૂઈ ગયા. મનસુખલાલ ખાટલા પર બેઠો બેઠો શૂન્યમાં જોઈએ જતો હતો. તેને લાગ્યું કે હવે કંઈ બચ્યું નથી, ન પૈસા, ન માન, ન આશા. એ જ રાત્રે પાડોશમાં રહેતી વૃદ્ધ સ્ત્રી જશોદાબા આવી. વર્ષોથી મહારાષ્ટ્રમાં આવેલા મહાલક્ષ્મી મંદિરે યાત્રા કરતી આવતી. મનસુખલાલની હાલત જોઈને તેણે કહ્યું કે, "બેટા, તું બહુ તૂટી ગયો છે. એક વખત મહાલક્ષ્મી મંદિરે જઈ આવ. માતા પાસે તારી વેદના મૂક." મનસુખલાલના મનમાં ગુસ્સો અને થાક એક સાથે ફૂટ્યા. તેણે કહ્યું કે, "બાજી, મેં કેટલી વાર ભગવાનને યાદ કર્યા છે, શું મળ્યું? આજે ઘરમાં દીવો પણ નથી." જશોદાબાઈએ શાંતિથી કહ્યું કે, "માતા પાસે માંગવા નહીં, પોતાને ખાલી કરવા જઈ આવ. તારો ભાર ત્યાં મૂકી આવ." આ વાક્ય મનસુખલાલના મનમાં ઘૂસી ગયું. આખી રાત તેને ઊંઘ આવી નહીં. પત્ની અને બાળકોના ચહેરા સામે ફરતા રહ્યા. તેને લાગ્યું કે હવે ગુમાવવાનું કંઈ બચ્યું નથી. એક ખાલી છેલ્લી આશા તરીકે તેણે નક્કી કર્યું કે મહારાષ્ટ્રમાં આવેલા મહાલક્ષ્મી મંદિરે જશે. બીજા દિવસે વહેલી સવારે તેણે બસ સ્ટેન્ડ તરફ જવાની તૈયારી કરી.
સુમિત્રાબેનને કહ્યું કે હું 2 દિવસ માટે મહાલક્ષ્મી મંદિરે જઈ આવું છું. સુમિત્રાબેનને કંઈ કહ્યું નહીં, ફક્ત આંખોમાં વિશ્વાસ રાખ્યો સુમિત્રાબેને. બસ સ્ટેન્ડ પર પહોંચતા જ મનસુખલાલને ભીડ દેખાઈ. કોઈ કામ માટે જઈ રહ્યું હતું, કોઈ પરિવાર સાથે યાત્રા પર, કોઈ પોતાના સુખ માટે તો કોઈ દુઃખ ભૂલવા. તેણે ખિસ્સામાં રહેલા થોડા પૈસા કાઢીને ટિકિટ લીધી. બસ મહારાષ્ટ્ર તરફ દોડવા લાગી. શહેર પાછળ છૂટતું ગયું અને સાથે મનસુખલાલનું જૂનું જીવન પણ. બસની બારી પાસે બેઠા બેઠા તે પોતાના ભૂતકાળમાં ખોવાઈ ગયો. પહેલો નફો, પહેલી દુકાન, લોકોની વાહવાહી, બધું આંખ સામે ફરી વળ્યું. પછી ખોટા મિત્રો, ખોટા સોદા અને ખોટી આશાઓ. તેને લાગ્યું કે તેણે ભાગ્યને નહીં, પોતાને દગો આપ્યો હતો. બસમાં સામે બેઠેલો એક વૃદ્ધ યાત્રી માતાજી વિશે બોલતો હતો. કોઈ કહેતો હતો કે ત્યાં દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ આવે છે. કોઈ કહેતો હતો કે ત્યાં ગયા પછી મન શાંત થાય છે. મનસુખલાલ સાંભળતો હતો, પણ વિશ્વાસ નહોતો એને થતો. તે વિચારતો હતો, દીવો પ્રગટાવવાથી જો બધું બદલાતું હોત તો આજે હું અહીં હોત? રસ્તામાં પહાડ, નદીઓ અને ગામડા પસાર થતા ગયા. બપોર પછી બસ એક વિરામ સ્થળે ઊભી રહી. લોકો ચા નાસ્તા કરવા ઉતર્યા. મનસુખલાલ બસમાં જ બેઠો રહ્યો. તેને ખૂબ ભૂખ નહોતી, પણ ફક્ત એક ખાલીપો હતો. સાંજ પડે ત્યાં બસ મહારાષ્ટ્રની સીમમાં પ્રવેશી. રસ્તાની બાજુ નાના ધર્મસ્થાન, લાલ ધ્વજ અને દીવાઓ દેખાવા લાગ્યા. બસમાં બેઠેલા યાત્રીઓ ઉત્સાહથી વાતો કરવા લાગ્યા. કોઈ માતાજી માટે મંત્ર બોલતો હતો, કોઈ પોતાની મન્નત કહેતો હતો. મનસુખલાલ મૌન હતો. રાત્રે બસ મહાલક્ષ્મી મંદિરના શહેર નજીક પહોંચી. દૂરથી મંદિરના ઘંટનાદ અને દીવાઓની ઝગમગાટ દેખાતી હતી. મનસુખલાલ બસમાંથી ઉતર્યો. થાકેલા પગ અને ભારે મન સાથે તે મંદિર તરફ ચાલ્યો. મંદિરના બહારના પ્રાંગણમાં મોટી ભીડ હતી. લોકો પૂજાની થાળીઓ સાથે અંદર જઈ રહ્યા હતા. દીવાઓની લાઈનો, ધૂપની સુગંધ અને ઘંટનાદનું સંગીત, બધું મળીને એક અલગ દુનિયા બનાવી રહ્યું હતું. મનસુખલાલ ત્યાં ઊભો રહ્યો. તેના ફાટેલા સંપલ અને ઝૂકેલા ખંભા વચ્ચે આ ભવ્યતા બહુ દૂર લાગતી હતી. તેને ખબર પડી કે અહીં સાંજના સમયે એક નિશ્ચિત સમયે છેલ્લો દીવો પ્રગટાવવામાં આવે છે. તે મનમાં નક્કી કરે છે કે આજે તે પણ દીવો પ્રગટાવશે હો. તેણે ખિસ્સામાં હાથ નાખ્યો. થોડી નાની રકમ હતી, બસમાં આવવા માટે બચાવી રાખેલી. તે ગૂંચવાઈ ગયો. શું દીવો પ્રગટાવવો કે પાછા જવાની ટિકિટ રાખવી? મંદિરની સીડીઓ પાસે બેઠો બેઠો તે વિચારતો રહ્યો. સામે માતાની મૂર્તિ ઝગમગતી હતી. ભીડ ઓછી થવા લાગી હતી. પૂજારીઓ અંદર તૈયારી કરી રહ્યા હતા.
મનસુખલાલના મનમાં પ્રશ્ન ઉઠ્યા, હું અહીં શા માટે આવ્યો છું? શું માતા ખરેખર સાંભળશે કે હું ફરી ખાલી હાથ જ પરત જઈશ? તેને પોતાની પત્નીનો ચહેરો યાદ આવ્યો, બાળકોના સૂકા ચહેરા એને યાદ આવ્યા, ઘરનો અંધકાર યાદ આવ્યો. તેને લાગ્યું કે હવે પાછા ફરવું શક્ય નથી. તે ઊભો થયો અને મંદિરમાં પ્રવેશ કર્યો. મંદિરની અંદર દીવાઓની ઝગમગાહટ હતી, પણ તેના મનમાં હજી અંધકાર હતો. તેણે આંખ બંધ કરી, કોઈ શબ્દ બોલ્યા વગર ફક્ત મનમાં કહ્યું કે માતા, હું ખાલી છું. મારી પાસે આપવા જેવું કંઈ જ નથી. ફક્ત મારી હાર લઈને આવ્યો છું. મંદિરની અંદર ઘંટનાદ સાથે આરતીની તૈયારી થતી હતી. ધૂપની સુગંધ અને દીવાઓની ઝગમગાહટ આખા ગર્ભગૃહમાં ફેલાઈ ગઈ હતી. ભક્તોની લાઈન ધીમે ધીમે આગળ વધતી હતી. કોઈ હાથ જોડીને માથું ઝુકાવતો હતો, કોઈ આંખોમાં આંસુ લઈને પોતાની વેદના કહેતો હતો. મનસુખલાલ એક ખૂણે ઊભો રહ્યો. તેના હાથ ખાલી હતા અને મન ભારથી ભરેલું હતું. તે જોઈ રહ્યો હતો કે લોકો પૂજાની થાળી લઈને માતા સામે દીવો પ્રગટાવે છે, ફૂલો ચડાવે છે અને પોતાની ઈચ્છાઓ મનમાં કહે છે. તેને લાગ્યું કે બધા પાસે આપવા જેવું છે અને તેની પાસે આપવા જેવું કશું જ નથી. થોડી વારમાં પૂજારીનો અવાજ આવ્યો, છેલ્લો દીવો પ્રગટાવવાનો સમય આવી ગયો છે. આ શબ્દો સાંભળતા જ મનસુખલાલના હૃદયમાં અજાણી કંપન થઈ. તેને લાગ્યું કે જાણે આ અવાજ તેના માટે જ હોય. તેણે આગળ વધવાનો પ્રયત્ન કર્યો, પણ પગ ભારી લાગ્યા. મનમાં એક સાથે શરમ અને ઈચ્છા ઊભી થઈ. શરમ કે તેની પાસે દીવો ચડાવવા માટે પૈસા નથી અને ઈચ્છા કે તે માતા સમક્ષ ખાલી હાથ પણ ઊભો રહે. તે પાછો ફરી મંદિરની સીડીઓ પાસે બેસી ગયો. બહાર અંધારું વધી ગયું રહ્યું હતું. મંદિરના દીવાઓ બહાર સુધી પ્રકાશ ફેલાવતા હતા, પણ તેના મનમાં અંધકાર ઘેરો થતો હતો. એ ક્ષણે એક દુબળો, અડધો લંગડો માણસ તેની પાસે આવ્યો. કપડાં જૂના હતા, આંખોમાં થાક અને ભૂખ બંને દેખાતા હતા. તે ધીમા અવાજે બોલ્યો, ભાઈ, 2 દિવસથી દવા લીધા વગર શું કોઈ મદદ કરી શકો તો? મનસુખલાલ તેની તરફ જોઈએ જ રહ્યો. પહેલાં તો તે વિચારે પડ્યો કે મારી પાસે પોતે શું છે? ખિસ્સામાં હાથ નાખ્યો. બસના ભાડા માટે બચાવી રાખેલો એક છેલ્લો સિક્કો હતો. તે સિક્કાને આંગળીઓમાં ફેરવતો રહ્યો. મનમાં વિચાર આવ્યો, જો આ આપી દઈશ તો પાછા જવાની મુશ્કેલી પડશે. પણ સામે ઊભેલા માણસની આંખોમાં એવી વિનંતી હતી કે મનસુખલાલની અંદરની જે દિવાલ તૂટી ગઈ. તેને લાગ્યું કે આજે તેની હાલત અને આ માણસની હાલત વચ્ચે બહુ મોટો ફરક નથી. ફરક એટલો જ કે આ માણસ ખુલ્લેઆમ મદદ માંગે છે અને તે પોતે શરમમાં ચૂપ છે.
કોઈ વિચાર કર્યા વગર તેણે એ સિક્કો તેની હથેળીમાં મૂકી દીધો. એ માણસની આંખોમાં ચમક આવી ગઈ. તેણે હાથ જોડીને કહ્યું કે માતા તમને સુખ આપશે, માતા તમને સુખ આપશે. મનસુખલાલને ખબર નહોતી કે તેણે શું કર્યું, પણ એ ક્ષણે તેને એના મનમાં કોઈ આશા નહોતી, ફક્ત કરુણા હતી. તેણે પોતાનું છેલ્લું સાધન પણ છોડ્યું હતું. એ જ સમયે મંદિરની અંદરથી ફરી અવાજ આવ્યો, છેલ્લો દીવો કોણ પ્રગટાવશે? મનસુખલાલ ધીમે ધીમે ઊભો થયો. તેના પગ આપમેળે મંદિર તરફ ચાલવા લાગ્યા. હાથ ખાલી હતા, પણ મનમાં અજાણી દ્રઢતા હતી. તે વિચારતો હતો કે દીવો હોય કે ન હોય, આજે હું માતા સામે ઊભો રહીશ. એટલામાં એક નાનો છોકરો દોડી આવ્યો. તેના હાથમાં તેલની નાની શીશી અને દીવો હતો. છોકરાએ મનસુખલાલ તરફ જોઈને કહ્યું કે કાકા, આ લઈ લ્યો, પૂજારીએ આપ્યું છે. મનસુખલાલ હબકાઈ ગયો. મારા માટે? છોકરાએ માથું હલાવ્યું કે હા, તમે દીવો પ્રગટાવો. મનસુખલાલના હાથ કાંપવા લાગ્યા. તે છોકરાને કંઈ પૂછે એ પહેલા છોકરો ભીડમાં ગાયબ થઈ ગયો. મનસુખલાલ દીવો લઈને પૂજારી પાસે પહોંચ્યો. પૂજારીએ તેને જોયો અને કહ્યું કે આજનો છેલ્લો દીવો તું પ્રગટાવ. એ શબ્દો તેના કાનમાં ગુંજ્યા, છેલ્લો દીવો. તે ધીમે ધીમે માતાની સામે ગયો. હાથમાં દીવો અને આંખોમાં આંસુ. તેણે દીવો પ્રગટાવ્યો. જ્યોત ધીમે ધીમે પ્રગટીને તેજસ્વી બની. એ જ્યોત સાથે તેના મનનો અંધકાર પણ થોડો ઓસરતો ગયો. તે કોઈ મન્નત માંગી નહીં, કોઈ ધન માંગ્યું નહીં. ફક્ત મનમાં કહ્યું કે માતા, જો તું છે તો મને સાચો રસ્તો બતાવ. હું હવે લડવા તૈયાર છું. દીવો પ્રગટાવીને તે પાછળ પટ્યો. આરતી શરૂ થઈ, ઘંટ વાગ્યા. ભક્તોએ એકસાથે જય મહાલક્ષ્મીનો નાદ કર્યો. મનસુખલાલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એ આંસુ દુઃખના નહોતા, પણ અંદરની ગાંઠ છૂટવાની નિશાની હતા. આરતી પૂરી થઈ. મંદિરના દરવાજા ધીમે ધીમે બંધ થવા લાગ્યા. લોકો બહાર નીકળવા લાગ્યા. મનસુખલાલ પણ બહાર આવ્યો. રાત્રિનો અંધકાર હતો, પણ મંદિરની બહાર દીવાઓની ઝગમગાટ હતી. તેને લાગ્યું કે આજે કંઈક બદલાયું છે, ભલે બહારથી કશું બદલાયું ન દેખાતું હોય. મંદિરની સીડીઓ પર બેસીને તેણે થોડીવાર આંખ બંધ કરી. અંદર અજાણી શાંતિ હતી. એ શાંતિ પૈસાથી મળતી ન હતી, પણ હળવાશ જેવી હતી. તેને લાગ્યું કે તેણે આજે કંઈક છોડ્યું છે, પોતાનો અહંકાર, પોતાની ફરિયાદો અને પોતાનો ડર. થોડીવાર પછી તે બસ સ્ટેન્ડ તરફ ચાલ્યો. રસ્તામાં ચાલતા ચાલતા તેણે વિચાર્યું કે મારા પાછા જઈને શું કરવું? એના મનમાં જવાબ આવ્યો, ફરીથી શરૂઆત કરવી. ખોટા રસ્તે નહીં, સાચા રસ્તે જવાનું. રાત્રે તે એક ધર્મશાળામાં રહ્યો. જમીન પર પથારી પાથરીને સૂઈ ગયો. લાંબા સમય પછી તેને ઊંઘ આવી. સપનામાં તેને દીવો દેખાતો હતો, જે અંધારામાં પણ પ્રગટતો હતો.
સવાર પડે ત્યારે તે ઉઠ્યો. મંદિરના ઘંટના અવાજે તેની ઊંઘ તૂટી. તે ફરી મંદિર તરફ ગયો. આ વખતે ભીડ ઓછી હતી. તેણે દૂરથી માતાને નમન કર્યું. મનમાં કોઈ માંગ નહોતી, ફક્ત એક વચન હતું, હું હાર માનવાનો નથી. પછી તે બસ સ્ટેન્ડ તરફ ગયો. ખિસ્સામાં પૈસા નહોતા, પણ મનમાં જે આશા હતી ને કે કોઈ અજાણ્યો માણસ ટિકિટ માટે મદદ કરે છે, કોઈ મુસાફર થોડી જગ્યા આપે છે. બસ ફરી ગુજરાત તરફ દોડવા લાગી. મનસુખલાલ બારી પાસે બેઠો હતો. બહારનો રસ્તો બદલાતો જતો હતો અને અંદરનો માણસ પણ. બસમાં બેઠેલા લોકો વાતો કરતા હતા, કોઈ પોતાના ધંધાની, કોઈ પોતાની મન્નતની. મનસુખલાલ શાંત હતો. તેણે નક્કી કર્યું કે હવે તે પૈસા પાછળ નહીં, પરંતુ ઈમાનદારી પાછળ દોડશે. જે હશે તે સહન કરશે, પણ ખોટો રસ્તો નહીં અપનાવે. બારી બહાર સૂર્ય ઉગતો હતો. તેની કિરણો બસની અંદર આવતી હતી. મનસુખલાલને લાગ્યું કે એ કિરણો તેના મનમાં પણ પડી રહ્યા છે. મનસુખલાલ બસમાંથી ઉતર્યા ત્યારે પોતાના શહેરની ગલીઓ એને પહેલા જેવી જ લાગી, પણ તેની નજર બદલાઈ ગઈ હતી. પહેલા જે રસ્તા એને નિષ્ફળતાની યાદ આપતા હતા, હવે એ રસ્તાઓ એની નવી શરૂઆત તરફ લઈ જતા લાગ્યા. ઘરના દરવાજે પહોંચતા પહેલા જ તેને અંદરથી ડર લાગ્યો, હું શું લઈને આવ્યો છું? ખિસ્સા ખાલી હતા, પણ મનમાં એક નક્કર સંકલ્પ હતો કે દરવાજો ખોલતા સુમિત્રાબેન સામે આવી. તેણે કંઈ પૂછ્યું નહીં, ફક્ત પતિના ચહેરા તરફ જોયું. એ ચહેરા પર થાક હતો, પણ સાથે સાથે એક અજાણી શાંતિ પણ હતી. મનસુખલાલે ધીમા અવાજે કહ્યું કે હું પાછો આવ્યો છું અને હવે ફરીથી શરૂઆત કરવી છે. સુમિત્રાબેને માથું હલાવ્યું. આ એક શબ્દમાં બંને આખું દુઃખ વેચી લીધું. આગલા દિવસોથી મનસુખલાલે પોતાની દુકાન ફરી ગોઠવવાની શરૂઆત કરી. જૂની ભૂલો યાદ કરીને તેણે નક્કી કર્યું કે હવે ખોટા સોદા નહીં કરે, કોઈને ખોટી આશા નહીં આપશે અને ઉધારથી બચવાનો તે ખૂબ પ્રયત્ન કરશે. શરૂઆતમાં કંઈ મોટો ફેરફાર આવ્યો નહીં, પણ ધીમે ધીમે એક એક કરીને અટકેલા કામ આગળ વધવા લાગ્યા. એક જૂનો ઓળખીતો આવ્યો અને નાની તક આપી ગયો. કોઈ દેવું સરળ રીતે ઉકેલાયું. જે લોકો દૂર થઈ ગયા હતા તેઓ ફરી વાત કરવા લાગ્યા કે આ બધું અચાનક થયેલા ચમત્કાર જેવું નહોતું, પણ જીવનમાં ધીમે ધીમે ઉગતી ઉજાસ જેવું હતું. મનસુખલાલના સ્વભાવમાં મોટો ફેરફાર આવ્યો. પહેલા તે પૈસાની ચિંતા કરતો હતો, હવે કામની સચ્ચાઈની ચિંતા કરતો હતો. પહેલા લોકોની વાતોથી ડરતો હતો, હવે પોતાની અંતરાત્માની વાત સાંભળતો હતો. જ્યારે કોઈ ગરીબ માણસ દુકાન પાસે ઊભો રહેતો ત્યારે તે ખાલી હાથે પાછો મોકલતો નહીં. તેને યાદ આવતું કે મહાલક્ષ્મી મંદિરમાં તેણે પોતાનો છેલ્લો સિક્કો આપ્યો હતો. એ દિવસ પછી તેને સમજાયું કે આપવાથી માણસ ખાલી થતો નથી, હળવો થાય છે.
સમય જતાં ઘરની સ્થિતિ સુધરવા લાગી. બાળકો ફરી શાળાએ નિયમિત જવા લાગ્યા. સુમિત્રાબેનના ચહેરા પર જૂની ચિંતા ઓછી થવા લાગી. ઘરમાં ફરી દીવો પ્રગટાવા લાગ્યો. એ દીવો ફક્ત તેલનો નહોતો, પરંતુ વિશ્વાસનો હતો. મનસુખલાલને લાગ્યું કે મહાલક્ષ્મીનો ચમત્કાર પૈસા બનીને નહીં, મન બદલાઈને આવ્યો છે. એક વર્ષ પૂરું થયું ત્યારે એક દિવસ જશોદાબા ફરી મળી. તેણે પૂછ્યું કે બેટા, હવે કેમ છે જીવન? મનસુખલાલે શાંતિથી કહ્યું કે બાજી, દુઃખ પૂરું નથી થયું, પણ હવે હું તૂટતો નથી. હવે મને રસ્તો દેખાય છે. જશોદાબા સ્મિત કરીને બોલ્યા, એ જ માતાનો ચમત્કાર છે. એ વર્ષમાં ફરી એક સંયોગ બન્યો. મનસુખલાલને મહારાષ્ટ્ર જવાનું કામ પડ્યું. એ જ રસ્તે બસ ચાલી, એ જ સ્ટેશન આવ્યા અને એ જ મંદિરનું શહેર નજરે પડ્યું. મનસુખલાલના મનમાં કોઈ મન્નત નહોતી, ફક્ત કૃતજ્ઞતા હતી. તે મંદિરે ગયો. આ વખતે તેના હાથ ખાલી નહોતા, પણ મન નમ્ર હતું. તેણે દીવો પ્રગટાવ્યો, પણ આ વખતે કંઈ માંગ્યું નહીં. ફક્ત આંખ બંધ કરીને કહ્યું કે માતા, મને માણસ બનાવી રાખજે. મંદિરના દીવાઓ તરફ જોઈને તેને સમજાયું કે છેલ્લો દીવો હંમેશા પૈસાથી પ્રગટતો નથી. ક્યારેક એ દીવો માણસના અહંકાર છોડવાથી પ્રગટશે, ક્યારેક કરુણાથી પ્રગટે છે અને ક્યારેક પોતાની ભૂલ સ્વીકારવાથી પ્રગટે છે. મહાલક્ષ્મીનો સાચો ચમત્કાર એ જ હતો, માણસને અંદરથી બદલી નાખવો. પછી મનસુખલાલ પોતાની નાની દુનિયામાં પાછો ફર્યો. હવે તેની કથા માત્ર તેની પોતાની નહોતી રહી. જે કોઈ તૂટી ગયેલો માણસ તેને મળતો, તે તેની સાથે આ વાત વહેંચતો. મારી જિંદગી ત્યારે બદલાઈ જ્યારે મેં ખાલી હાથથી દીવો પ્રગટાવ્યો. એ કથા ઘણા લોકો માટે આશાનો દીવો બની ગઈ હતી અને મહાલક્ષ્મી મંદિરનો એ છેલ્લો દીવો જે એ દિવસે પ્રગટ્યો હતો, એ ફક્ત મંદિરમાં નહીં, મનસુખલાલના જીવનમાં હંમેશા માટે પ્રગટતો રહ્યો. અંતિમ સંદેશ મિત્રો આ વાર્તાનો કે મહાલક્ષ્મીનો ચમત્કાર પૈસામાં નથી, મહાલક્ષ્મીનો ચમત્કાર માણસના હૃદયમાં છે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત કાલ્પનિક રચના પૌરાણિક ઘટનાઓ સાંભળીને કરવામાં આવેલ છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેશો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી. ત્યાં સુધી આભાર. Thank.